આવ્યો છે. સોશિયલ સાઇટ પર ત્રીસથી વધુ Account બંધ કર્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને ફરી રહ્યા હતા ખોટા સમાચાર, તેના પર હવે તવાઈ બોલાવવામાં આવી છે. ગુજરાતના ત્રીસથી વધુ Account બંધ કરાયા છે. દેશના અન્ય રાજ્યોમાં પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો ત્રીસથી વધુ Account બંધ કરાયા છે. જે રીતે ખોટા સમાચારો ફેલાઈ રહ્યા છે Social Media દ્વારા, તેવા Account ને હવે ચૂંટણી પંચે બંધ કરવાનો નિર્ણય આપ્યો છે. ત્રીસ જેટલા Account પર અંકુશ રાખવા માટે નિર્ણય લીધો છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા ઉદય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ઉદય, સોશિયલ સાઇટ પર હવે ચૂંટણી પંચ કડક થઈ છે, કડક નિર્ણય લીધો છે, શું વિગતો?
જરૂરથી વાત કરવામાં આવે તો અત્યારે જે લોકસભાની ચૂંટણી જે ચાલી રહી છે તેને લઈને ફેક ન્યૂઝ એટલે કે ખોટા સમાચાર જે છે ઘણા બધા વહેતા થતા હોય છે. એ ક્યારેક કોઈ ફોટા સ્વરૂપે હોય છે અથવા તો કોઈ વિડીયો સ્વરૂપે હોય છે. અને ખોટા સમાચારના કારણે લોકો અને ખાસ કરીને મતદાતાઓ ઉપર જે છે એ ખૂબ જ મોટી અસર પડતી હોય છે. તેને ધ્યાને લઈને ફેસબુકે કુલ ત્રીસ જેટલા ફેસબુક Account જે છે એ અત્યારે બંધ કરેલા છે અને ફેસબુક Account ને ધ્યાન આવ્યું હતું કે આ Account ના માધ્યમથી ફેક ન્યૂઝ ફેલાઈ રહ્યા છે, જેના કારણે ત્રીસે ત્રીસ Account બંધ કરી દીધા છે અત્યારે. આ સિવાયના વધુ એકાઉન્ટો પણ અત્યારે વોચ ઉપર છે અને અન્ય રાજ્યોના પણ જે એકાઉન્ટો છે એને પણ બંધ કરવામાં આવેલા છે, જેનો ચોક્કસ આંકડો હજુ સુધી જાણી શકાયો નથી. દીક્ષિતા.
બિલકુલ, આભાર ઉદય સમગ્ર વિગત બદલ. સોશિયલ સાઇટ પર ત્રીસથી વધુ Account બંધ થયા છે. ફોટા સ્વરૂપે, વિડીયો સ્વરૂપે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે અને તેના પર અંકુશ લાવવો ખૂબ જ જરૂરી છે. લોકો સુધી આ ખોટી માહિતી ન ફેલાય તે માટે લઈને હવે એવા Account કે જેના ઉપર સકંજો કસવામાં આવ્યો છે ને તેવા ત્રીસ જેટલા Account બંધ કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.